નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, અમરનાથ અત્યારેથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો ત્યારે યુદ્ધની સ્થિતિ વચ્ચે અમરનાથ યાત્રાનું બુકિંગ રદ થવાનું શરૂ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો ગુજરાતમાં ચારધામ યાત્રામાં 50% બુકિંગ કેન્સલ થયા છે. તો મિત્રો, ગુજરાતી યાત્રીઓનો હાલ ચારધામ જવાનું માંડી વાળ્યું છે. જો કે જણાવી દઈએ કે આ કારણસર ટૂર ઓપરેટરોને ત્યારે ઉનાળુ ત્યારે મિત્રો જાણે વેકેશનની જાણે ત્યારે સિઝન માથે પડી છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ વર્ષ અમરનાથ યાત્રા માટે દરેક શહેરમાંથી હજારો લોકોએ ત્યારે રજીસ્ટર કરાવ્યું હતું. જો કે પરંતુ હવે અમરનાથ યાત્રા શરૂ થવાને એક મહિનાનો સમય બાકી છે એ પહેલાં જ ત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ પેદા થઈ છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.